તળાજા તાલુકાના મધુવન ગામ ખાતે ત્રણ સિંહો દ્વારા એક ભેંસ પર હુમલો કરવામાં આવતા પશુપાલકોમાં ભય ફેલાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા સહિત શેત્રુંજી નદીના કાંઠા પર તેમજ દરિયા કિનારે સિંહ દીપડાનો વસવાટ છે, જેને લઈને અવારનવાર નાના મોટા દુધાળા પશુઓનું તેમજ રસ્તે રઝળતા પશુઓનું મારણ કરેલ હોવાના પણ વાવડ મળી રહ્યા છે. ત્યારે આજે તળાજા તાલુકાના મધુવન ગામે પણ ત્રણ સિંહો દ્વારા એક ભેંસ ઉપર હુમલો કરવામાં આવેલ હોવાનું અહીંના ખેડૂત દ્વારા આજે બપોરે 1:30 વાગે જણાવવામાં આવ્યું હતું. મધુવન ગામેથી ખેડૂતે જણાવ્યું હતું કે વાડીમાં રાખેલ ભેંસ ઉપર સિંહ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને બનાવની જાણ ફોરેસ્ટ વિભાગને પણ કરવામાં આવી હતી. ખેડૂત દ્વારા આરોપ લગાવવામાં આવ્યો હતો કે ફોરેસ્ટ ઘટના સ્થળ પર આવ્યું હતું, પરંતુ યોગ્ય જવાબ આપવામાં આવતો ન હોય અને ઉડાવ જવાબ આપવામાં આવતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. જો કે આ બાબતે ઉચ્ચ અધિકારી તપાસ કરે તો સત્ય અને ખરી હકીકત બહાર આવે અને પશુપાલકોને ન્યાય મળે.
અહીંયા અમારે ત્યાં અહીંયા અત્યારે વાડી વિસ્તારમાં અમારી ભેંસો બાંધેલી હતી ચાર, અને ત્રણ સિંહો ઓલી બાજુથી આવ્યા. આવ્યા એટલે પૂરા મારવાના ઈરાદાથી જ આવેલા હતા. મારવાના ઈરાદા અને ફોરેસ્ટ વાળાને જાણ કરી અને ફોરેસ્ટ વાળાનું એવું કહેવાનું છે કે અત્યારે અમે 4000ની અત્યારે એની ડૉક્ટરની દવા થાય તો ફોરેસ્ટ વાળાનું એવું કહેવાનું છે કે જે 4000 કે 5000નું તમારે જે દવા થાય એ તમારા ખર્ચે, અમારે કાંઈ લેવા દેવા નહીં, અને તમારા અહીંયા આવે તો ભોગવવાનું તમારે બધું, અમારે કાંઈ લેવા દેવા નહીં. ફોરેસ્ટ વાળાનું એવું કહેવાનું.
આ ઘટના રાત્રે આશરે 3:45 બનેલ છે. જ્યારે ત્રણ સિંહોનું ટોળું અહીં આવી ચડેલ ત્યારે ભેંસ ઉપર ખરાબ મારતા ભેંસને નાની મોટી એવો ઈજાઓ કરેલ છે. ભેંસ અત્યારે આખો દિવસથી કાંઈ ખાધું નથી, કાંઈ સારો કરેલ નથી. હાલમાં અમે ડૉક્ટર પાસે વિઝિટ કરાવી, ખાનગી ડૉક્ટર પાસે દવા કરાવેલ છે અને હાલમાં ફોરેસ્ટની ટીમ આવેલી હતી કે ટેકર અને કોઈ ફોરેસ્ટ એ લોકો આવીને અમને એમ કીધું કે તમારી ભેંસ છે, જો કાંઈ વસ્તુ અહીંયા થાય તો જવાબદારી તમારી છે. અમારું કહેવાનું એ છે કે આ રહેણાંક વિસ્તાર છે, આ ગ્રામ્ય વિસ્તાર છે. ગ્રામ્ય વિસ્તારમાં કેવી રીતે સિંહ ઘૂસી આવે તો આ લોકોનો શું કાંઈ જવાબદારી બનતી નહીં હોય.